મા મેલડીએ એક ઘમંડી ભુવાજીનું અભિમાન ઉતાર્યું. જય માતાજી મિત્રો, સધી મારી માવતર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. જો અમારા વિડીયો તમને પસંદ હોય તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં. બહુ જૂના સમયની વાત છે. એક ગામમાં માલદેવ નામનો એક યુવાન હતો. તે મા મેલડીનો પરમ ભગત હતો. માલદેવની ભક્તિ અને શ્રદ્ધા એટલી પ્રબળ હતી કે તે મા મેલડીના પરચા મળવા લાગ્યા. માલદેવ ભુવાજી તરીકે ઓળખવા લાગ્યો અને લોકો તેને આદર અને સન્માન આપવા લાગ્યા. માલદેવ ભુવાજીની ખ્યાતિ આજુબાજુના ગામમાં ફેલાઈ ગઈ. લોકો તેમને આશીર્વાદ લેવા માટે દૂર દૂરથી આવવા લાગ્યા. માલદેવ ભુવાજીએ ઘણા લોકોને દુઃખ દૂર કર્યા, પણ તેમની શક્તિ ઘણા ચમત્કારો થયા. આ બધું જોઈ ધીમે ધીમે માલદેવના મનમાં અભિમાન જાગવા લાગ્યું. તેને લાગ્યું કે આ શક્તિ તેની પોતાની છે અને તે મેલડી માતાના નામનો ઉપયોગ કરી લોકોનો પ્રભાવ પાડી રહ્યો છે. માલદેવનું વર્તન બદલાવા લાગ્યું. તે લોકોને કહેવા લાગ્યો, હું જ તમને મદદ કરીશ, હું જ તમારા દુઃખ દૂર કરીશ, આ મારી શક્તિથી જ આ બધું થઈ રહ્યું છે. માલદેવ ભુવાજીના અભિમાનના કારણે મા મેલડી દુઃખી થયા. મા મેલડીએ ભલે શક્તિનું સ્વરૂપ છે, પણ તેમને અભિમાન પસંદ નથી. માએ માલદેવને સંકેત આપવાનું શરૂ કર્યું. એક દિવસ માલદેવના ઘરમાં રાખેલી મા મેલડીમાની મૂર્તિ પરથી ફૂલ નીચે પડી ગયું. માલદેવની માતાએ તેને આ વાત કહી, પણ માલદેવે ધ્યાન ના આપ્યું. બીજા દિવસે માલદેવ જ્યારે કોઈ વ્યક્તિનું દુઃખ દૂર કરવાનો પ્રયાસ કરી રહ્યો હતો ત્યારે તેને સફળતા ન મળી. તે આશ્ચર્યચકિત થઈ ગયો, કારણ કે આવું ક્યારે થયું નથી. લોકો તેને પૂછ્યું, ભુવાજી, શું થયું? પણ માલદેવ કોઈ જવાબ ના આપ્યો. માલદેવે આ ઘટનાની અવગણના અને પોતાના અભિમાનમાં જીવતો રહ્યો. તેને લાગ્યું કે આ એક સંયોગ છે, પરંતુ મેલડી માતાને માલદેવનું અભિમાન ઉતારવાનો નિર્ણય કર્યો. એક દિવસ ગામમાં એક મોટો રોગચાળો ફેલાયો. ઘણા લોકો બીમાર પડ્યા અને મરી ગયા. આ રોગચાળો એટલો ભયંકર હતો કે કોઈ વૈદ્ય તેને સાજો કરી શકતો ન હતો. ગામના લોકો માલદેવ ભુવાજી પાસે મદદ માટે ગયા. હે ભુવાજી, તમે અમારા રક્ષક છો, કૃપા કરી આ રોગચાળાને દૂર કરો અને મા મેલડીને પ્રાર્થના કરી લોકોની રક્ષા કરો. લોકોએ વિનંતી કરી રહ્યા હતા. માલદેવે ઘમંડમાં કહ્યું, ચિંતા ના કરો, હું આ રોગચાળાને મારી શક્તિઓથી દૂર કરી દઈશ. માલદેવે મા મેલડીના નામ પર મંત્ર જાપ કરવાનું શરૂ કર્યું. તેણે પોતાની બધી શક્તિનો ઉપયોગ કરવાનો પ્રયાસ કર્યો, પણ તેને કોઈ સફળતા ના મળી. રોગચાળો વધતો જ ગયો અને લોકોનું મૃત્યુ થતું રહ્યું. માલદેવ આશ્ચર્યચકિત થઈ ગયો. તેને લાગ્યું તેની શક્તિ હવે કામ નથી કરતી. લોકોએ તેમના પર વિશ્વાસ ગુમાવવાનું શરૂ કર્યું. ભુવાજી, તમે તો કહેતા હતા કે તમારી પાસે શક્તિ છે, લોકોએ કહ્યું. માલદેવ દુઃખી થઈ ગયો. તે પોતાના ઘરમાં બંધ થઈ ગયો અને રડવા લાગ્યો. હે માતા, આ શું થયું? મારી શક્તિઓ કેમ કામ નથી કરતી? મેં શું ભૂલ કરી? માલદેવની માતા, જે મા મેલડીમાના પરમ ભગત હતા, તેમને માલદેવને પૂછ્યું, બેટા, તે તારી ભૂલ ઓળખી? તે મા મેલડીને નહીં, પણ પોતાની જાતને મોટી માની હતી. તારી શક્તિઓ તારી ન હતી, તે તો મા મેલડીમાની કૃપા હતી. જ્યારે તારા મનમાં અભિમાન આવ્યું ત્યારે મા મેલડીએ તારો સાથ છોડી દીધો. માલદેવને પોતાની ભૂલનો અહેસાસ થયો અને તે રડતા રડતા મા મેલડીમાની મૂર્તિ પાસે ઘૂંટણીએ પડ્યો. હે માતા, મને માફ કરી દો. હું મારા અભિમાનમાં અંધ થઈ ગયો હતો. તમને ભૂલીને મારી જાતને મોટી માની લીધી હતી. મારી બધી શક્તિઓ લઈ લે, પણ મને ફરીથી તારી ભક્તિનો અવસર આપ. માલદેવના આ પસ્તાવા અને તેના આંસુઓથી મા MeldiMaa પ્રસન્ન થયા. અચાનક મંદિરમાં એક દિવ્ય પ્રકાશ ફેલાયો. માલદેવને મા મેલડીમાએ દિવ્ય સ્વરૂપમાં દેખાયા અને માએ કહ્યું, હે પુત્ર, હું તારા પસ્તાવાથી ખુશ છું. યાદ રાખ, શક્તિ ક્યારે વ્યક્તિની હોતી નથી, તે ફક્ત ભક્તિનું પરિણામ છે. હું તને માફ કરું છું. માલદેવ ફરીથી એક નવી ઉર્જા અનુભવ થયો. તે ગામના લોકો પાસે ગયો અને કહ્યું, મિત્રો, મારી ભૂલ હતી. આ શક્તિ મારી ન હતી, તે માં મેલડીમાની હતી. મેં મારા અભિમાનમાં તમારી સાથે રમત કરી. હું તમારી માફી માગું છું. માલદેવ ફરીથી માં મેલડીમાની પૂજા શરૂ કરી. આ વખતે તે ઘમંડી નથી, પણ શ્રદ્ધા અને સમર્પણથી પૂજા કરતો હતો. માં મેલડીમાના આશીર્વાદથી ગામમાંથી રોગચાળો દૂર થઈ ગયો. આમ MeldiMaa અને ભુવાજીની આ કથા એ સાબિત કરે છે, માં મેલડી માત્ર પૂજા નહીં, પણ ભક્તની નમ્રતા અને શ્રદ્ધા એ પણ જોવે.
આ વાર્તા એ પણ શીખવે છે કે જ્યાં સુધી ભક્ત શ્રદ્ધાથી જોડાયેલો હોય ત્યાં સુધી શક્તિશાળી હોય છે. જો ભક્તિમાં અભિમાન ભળે તો બધી શક્તિઓનો નાશ કરી નાખે છે. માલદેવ ભુવાજીના જીવનમાંથી આપણને શીખવા મળે છે કે સાચો ભક્ત એ છે ક્યારે પોતાની શક્તિઓ પર અભિમાન ન કરે, પણ હંમેશા માની કૃપા તરીકે સ્વીકારે. ચાલો મિત્રો, ત્યારે રજા લઈશું અને અમારો વિડીયો તમને પસંદ હોય તો સધી મારી માવતર યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવી નવી કહાની સાથે ફરી મળીશું. જય માતાજી.